હાય દોસ્તો, તો આજે આપણે જોઈશું કે નવરાત્રિમાં આપણે ટ્રેડિશનલ ડ્રેસ ઓટોમેટિક આવી જાય એવો આપણે એઆઈથી એક ફોટો બનાવીશું. તો ચલો, હું બતાવી દઉં સ્ક્રીન પર. તો સૌ પહેલાં તમારે Google Gemini application download કરી લેવાની. એના પછી એક ફોટો આપણે લઈ લઈશું ગેલેરીમાંથી. ફોટો લઈને આપણે એડ કરીશું અને અહીંયા આપણે લખીશું "background change party plot and traditional dress Navratri". બસ આટલું લખીને તમારે સર્ચ કરવાનું, એટલે તમારો ફોટો તરત જ ચેન્જ થઈ જશે, ટ્રેડિશનલ ડ્રેસ આવી જશે. જોઈ લો તમે, થોડું સર્ચ થશે. વિડીયોને લાઈક કરી દેજો દોસ્તો અને સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલને. થોડી વાર થશે, આવી જશે. આપણે એક બીજો પણ ફોટો એક બનાવીને જોઈશું. હું તમને બતાવી દઈશ એ ફોટો કેવી રીતે બને છે. જોઈ લો દોસ્તો, તો આવી રીતે કપડાં ચેન્જ થઈ જશે. તમે પણ મૂકી શકો છો, નવરાત્રિમાં સ્ટેટસ મૂકી શકો છો. એક બીજો ફોટો બતાવી દઉં તમને, જે મેં થંબનેલ પર મૂક્યો હતો એ તો હું બતાવી દઉં તમને. તો આપણે થોડા બહાર આવી જઈશું અને એના પછી ક્લિક કરીશું. બંને અહીંયા હું બતાવી દઉં તમને કે એ ફોટો પણ આવી રીતે જ ડાઉનલોડ કર્યો. તો ઘણા બધા ફોટા મેં બનાવેલા છે એની અંદર. તો જે આપણે મેં થંબનેલ પર ફોટો મૂક્યો હતો એ આપણે જોઈ લઈએ કે જોઈ લો, આવી રીતે એ જ બેકગ્રાઉન્ડ લખ્યું હતું, પણ ફોટો અલગ અલગ ચેન્જ થઈને આવશે. તો વિડીયો ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. એક નવા વિડીયો સાથે મળીશું. ગુડ બાય, જય ભારત, જય હિન્દ.